અત્યારે અમે આવ્યા છે વલસાડથી ધરમપુર તરફ જતા ઓવરબ્રિજ તરફના રોડ પર ને અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા શું પરિસ્થિતિ છે. જી હા, પણ તમે કહેશો કે કોણ બોલે છે, તો હું છું દિશા દેસાઈ, સત્ય ન્યૂઝમાંથી. દર્શક મિત્રો, જી હા, હવે તમને ઓળખાણ પડી ગઈ હશે, દિશા દેસાઈ, સત્ય ન્યૂઝમાંથી. અત્યારે તમે જે પરિસ્થિતિ જોઈ છે, એ રીતના સ્કાર્ફ બાંધીને હું આવી હતી. સ્કિન ડિસીઝ થાય છે, લોકોને શ્વાસની બીમારી થાય છે, દમની બીમારી થાય છે. જે રીતના અહીંયા ધૂળ ઉડી રહી છે મોટા પ્રમાણમાં. અત્યારે વરસાદ રહી ગયો છે, વરસાદ રહી ગયા અને લગભગ આ ત્રીજો કે ચોથો દિવસ છે. કાળઝાળ ગરમી પડી રહી છે, તડકો પણ એટલો બધો છે અને તંત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું, સંબંધિત તંત્ર દ્વારા, કે જેવો વરસાદ રોકાશે એમના દ્વારા રોડ રિપેર કરવાની કામગીરી હાથમાં લેવામાં આવશે. તો ક્યાં છે તંત્ર? ક્યાં છે તંત્રને આ રોડની કામગીરી અહીંયા જે લોકો કરવાના હતા, શેની રાહ જોઈ રહ્યા છે? હજી કોઈક વાર વરસાદ આવે ને લોકોને બહાના આપવાની? કેટલા દિવસ સુધી રાહ જોડાવશો, કે મહિનાઓ કે વર્ષો સુધી, કે પછી હજી કોઈ મોટી જાનહાનિ કે કોઈ દુર્ઘટના થવાની તંત્ર રાહ જોઈ રહ્યું છે? ક્યારે અહીંયા તંત્ર ધ્યાન આપશે? ચોથો દિવસ, જી હા દર્શક મિત્રો, ફરી એકવાર કહું છું, ચોથો દિવસ છે, વરસાદ રોકાઈ ગયા પણ હજી સુધી તંત્ર દ્વારા અહીંયા કોઈ પણ રસ્તાનું કામ હાથમાં લેવાનું આવ્યું નથી. ત્યારે આપણે હજુ રાહ જોઈશું કે આ કામ ક્યારે થાય છે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.